Health tips.
નમસ્કાર. Sneha Dispensary aarogya aaspaas સિરીઝમાં આપ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે Blood Pressure બીપી વિશે આજે ન થાય તેના માટે આપણે શું કાળજી રાખશું તેના વિશે આજે આ વિડીયો બનાવ્યો છે. નોર્મલ રીતે રક્તચાપ 120થી 80 હોય છે. જો આપણા જીવનમાં બીપી ન આવે તો આપણે શું શું કાળજી રાખશું? એક નિયમિત રીતે આપણે રક્તચાપ તપાસીશું. બીજું, નિયમિત રીતે વ્યાયામ કરશું, જેમ કે ચાલવું, દોડવું, યોગા કરશું. ત્રીજું, તંદુરસ્ત આહાર લેશું, જેમ કે ફળો, શાકભાજી અને આપણે ખાવામાં મીઠું ઓછું લેશું. પછી તણાવથી દૂર દૂર રહીશું, પૂરતી ઊંઘ લેશું, આરામ કરશું, વજનનું નિયંત્રણ કરશું અને ધૂમ્રપાન કે દારૂથી આપણે દૂર રહીશું. જો આ નિયમનું પાલન કરશો તો આપણા જીવનમાં બીપી ન આવે. અને આવા વિડીયો, હેલ્થના વિડીયો જોવા માટે મારી channel Sneha Dispensary like, share અને સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી.